તો મન મક્કમ હશે તો ભગવાન ઘરે આવશે. એ દ્રષ્ટાંત સાંભળ્યું છે ને તમે કે એક સાસુજી યાત્રાએ જતા હતા અને વહુ પણ ખૂબ ધાર્મિક, ખૂબ ભક્તિવાન, અને એને મનમાં એમ કે અરે રે, મારા સાસુ જાય છે પણ મને તીર્થયાત્રાનો લાભ નહીં મળે, મને ભગવાનના દર્શન, મને ગંગા સ્નાન નહીં પ્રાપ્ત થાય. મારા સાસુ જાય છે પણ વહુને કેમ હારે થાવું કે અમે 80 વર્ષે જાત્રાએ જઈએ છીએ ને તમારે અત્યારે ઘર સંભાળવાનું, એના બદલે તમારે જાત્રા કરવી છે એમ કહે. એટલે મનમાં ખરું પણ કહી ન શક્યા કે મારે યાત્રાએ જવું. સાસુજી ગંગા નદીએ સ્નાન કરવા ગયા, ત્યાં સ્નાન કર્યું, પણ સ્નાન કરતા કરતા થયું એવું કે હાથમાં આંગળીમાં વીંટી પહેરી હતી, નદીમાં પડી ગઈ. ગંગા મૈયાની અંદર પોતાની વીંટી સાસુજીની પડી ગઈ. અહીંયા વહુ ઘરે બેઠા બેઠા બધું જ કામ કરતા કરતા સતત એક જ ચિંતન કરે કે મને ગંગાજીનો લાભ ન મળ્યો, મારે પણ ગંગાજીએ જવું હતું, મારે પણ સ્નાન કરવું હતું. એક જ મંથન, ગંગા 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 ગંગા. એક કાથરોટ લઈને વહુ લોટ બાંધવા બેઠા અને અચાનક લોટમાંથી પાણી ઉભરાયું. વહુ જુએ છે કે આ અચાનક કાથરોટમાં પાણી કેમ ઉભરાવા લાગ્યું? તો ભેગું ભેગું સાસુજીની વીંટી પણ આવી. એટલે સાબિત થયું કે મનની ભાવના હતી ને તો ગંગાજીને હરિદ્વારથી કાથરોટમાં આવવું પડ્યું. અને ત્યારથી આ કહેવત પડી કે મન ચંગા તો કાથરોટ મેં ગંગા. તમારે અહીંયા કાથરોટ જ કહે છે ને, આપણે લોટ બાંધવાનું જે પાત્ર હોય તે.